પ્રવીણ ભાગ ચલત હે દો ડગ આગળ. તમે એક ડગલું ભરો ને તો તમારું ભાગ બે ડગલા આગળ ફરે, તમારા આગળ આગળ હોય. અને સાહેબે પણ કીધું છે, કબીર સાહેબે પણ કીધું છે હે કે સાત સમંદર આડા ફરે, હે કબીર કમાઈ આપકી કબૂના નિષ્ફળ જાય, સાત સમંદર આડા ફરે તો બી આગે થાય. તમારું કરેલું કર્મ, તમારું જે કર્મ કરેલું છે ને એ કોઈ દાડો નિષ્ફળ જાતું નથી. તમે સાત સમંદર પાર કરીને જો જાતા રહો ને તો પણ આગળ એ ભોમા કિનારે જઈને ઊભું રહે, તો પણ ક્યાં છોડતું નથી. અને એટલે ચાણક્ય બહુ સરસ વાત કરી છે. ચાણક્ય નીતિમાં ચાણક્ય લખે છે હે કે માણસનું કર્મ એવું છે કે એક હજાર ગાયોની વચ્ચે જો એના વાછડાને છોડી મૂકો ને તો એ વાછડું એની માને ઓછતું ઓછતું એની મા પાસે જતું રહે. એમ એક હજાર, એક નહીં, બે નહીં, હો નહીં, પાંચસો નહીં, હજાર જન્મ લઈ લેવો ને તોય તમારું કર્મ તમને હોતું હોતું તમારા પાસે આવી જાય. અસંખ્ય દાખલાઓ પુરાણોમાં પડ્યા છે. અસંખ્ય. હા, ભીષ્મ પિતામહનો દાખલો છે. મહાભારતની લડાઈની અંદર ભીષ્મ પિતામહનું શરીર છે એ અર્જુને બાણ મારી મારીને ચાયણીની ગોળી વીંધી નાખ્યું. એટલા બાણ મારે શરીરના રૂવાડે રૂવાડે ચાયણીની ગોળી શરીરને વીંધ્યું. એમાંનું એક પણ બાણ ભીષ્મ પિતામહે તાણવા ના દીધું. અને એ બાણની જે સૈયા બનાવી અને ભીષ્મ પિતા અઢાર દાડોના યુદ્ધ વખતે તેઓ પથારી કરીને હુઈ રહ્યા. અઢાર દિવસનું યુદ્ધ પતી ગયું, અઢાર દિવસનું યુદ્ધ પૂરું થઈ ગયું. અને જ્યારે ભીષ્મ પિતામહના દર્શન કરવા માટે પાંડવો અને દ્રૌપદી અને ભગવાન કૃષ્ણ જ્યારે ભીષ્મ પિતામહની પાસે ગયા ને હે ત્યારે ભીષ્મ પિતામહે પૂછ્યું કે પ્રભુ, એક સંશય છે અને તમે તો તત્વજ્ઞાની છો, તમે તો તત્વજ્ઞાની છો. આ મહાભારતની આ જે હોમ હમી કરવો પડવોની જે સેના હતી ને એ સેનામાં અર્જુને હથિયાર હેઠળ મૂકી દીધા હતા. અર્જુનને મોહ થઈ ગયો, પણ તમે એનો ઉપદેશ આલીને તમે એનો મોહ ભંગ કરાયો, પાછા એને હથિયાર પકડાયો. તમે તો બહુ જાણકાર છો, તત્વજ્ઞાની છો, તો મને પણ એક સંશય થાય છે. તો કે શું? તો કે કયા જન્મનું એવું કર્મ છે હે કે જે આજ મારી આગળ આવીને ઊભું છે? આટલી અસહ્ય વેદના મારે ભોગવવી પડે છે. આ રૂવાડે રૂવાડે બાણ લાગી ગયા છે, છતાં દેહ છૂટતો નથી, છતાં આ પ્રાણ શરીર છોડીને જાતો નથી.
પછી ભગવાને કીધું કે જુઓ, તમે તો ઇન્દ્રિયજીત છો, તમે તો ઇન્દ્રિયોને વશમાં કરી લીધી છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, વરુણ, અગ્નિ કોઈ પણ તમારા શરીરને સ્પર્શ પણ કરી શકે એમ નથી. માટે તમે ધ્યાન લગાવો અને આગલા જન્મોનું સ્મરણ કરો, એમાં તમને ખબર પડશે. અને કહેવાય છે કે ભીષ્મ પિતામહે ધ્યાન લગાવ્યું અને ધ્યાન લગાવ્યા પછી એક, બે, ત્રણ, ચાર એમ સો જન્મો સુધીનું એમને જ્ઞાન થયું. પણ સો જન્મોની અંદર કોઈ એવું કર્મ ના દેખાણું હે કે જેનાથી આ પીડા ભોગવવી પડે. બધા જ કર્મોની અંદર સત્કર્મ કરેલા હતા. અને પછી એમણે ધ્યાન ખોલીને કીધું કે પ્રભુ, સો જન્મ સુધી મેં મારું સ્મરણ કર્યું છે, પણ સો એ સો જન્મમાં મેં સત્કર્મ કર્યા છે, કોઈ દુષ્કર્મ કર્યું નથી કે આવી યાતના મને ભોગવવી પડે.
નથી.
ત્યારે ભગવાને કીધું કે હજી વધારે આગળનું સ્મરણ કરો.
આગળ જો
અને સ્મરણ કરતો કરતો એક જન્મની અંદર એમને એવું દેખાડું હે કે એ રાજકુમાર હતા અને રથ લઈને જતા હતા અને રસ્તાની અંદર સાપ આડો ઉતર્યો.
આડો સાપ
હવે આ સાપ આડો ઉતર્યો એટલે એમને ક્રોધ થઈ ગયો કે એક હારા કામમાં જઉં છું અને આપ શુકન કરે છે. અને એ નીચે ઉતરી અને જે એમનું જે બાણ હતું ને બાણની નોક ઉપર ચડાવી અને એ હાપને દૂર ફેંકી દીધો. એક કોટાળું ઝાડ હતું અને ઝાડ ઉપર જઈ અને હાપ પડ્યો, પણ કોટાળા જે કોટા પડ્યા હતા ને એ કોટાની અંદર એ રૂવાડે રૂવાડે વિધાઈ ગયો. અને અસહ્ય વેદના કરી અને એ એ ના એ હાપ હતો ને એનો દેહ છૂટેલો કે પ્રભુ આવું જ દ્રશ્ય દેખાય છે. પ્રભુએ કીધું કે જુઓ, તમને એક કર્મ નડ્યું છે.
એ અઢાર દાડા
એ સાપ જે દિવસે વિધાયેલો હતો ને એના રૂવાડે રૂવાડે જે કોટા પેઠા હતા ને એ આજે તમારા રૂવાડે રૂવાડે તીર પેઠા છે. એનો જે પણ બહુ યાતનાઓ ભોગવી ભોગવી દુઃખ ભોગવી ભોગવીને છૂટ્યો હતો, તમારે પણ એ યાતનાઓ ભોગવવી પડશે. કર્મ કોઈને છોડવાનું નથી.
અઢાર દાડા
એટલા માટે આ મનુષ્ય જન્મ આપણને જે મળ્યો છે ને એનો જો તમે સદુપયોગ ના કરો તો પાછો છોડવાનો નથી. કેમ કે વધારે વધારે જો માયા હોય, આ સાહેબે કીધું ને હે કે વધારે આ ઠગણી, વધારે વધારે જો માયા હોય તો મનુષ્ય જન્મમાં લાગે.
ઠગણી
કેમ કે તમારા પાસે બુદ્ધિ છે, મન છે, વાણી છે, ગ્રહણ કરવા માટેની બધી ઇન્દ્રિયો તમારા પાસે સતી જ છે. જાનવરોને માયા લાગશે નહીં. જાનવર તો પોતાની પ્રકૃતિ અનુસાર જીવે છે. જાનવરને તો તમે બે પૂળા નોખો, સીડા બોધેલું હોય ગાય કે ભેંસ, બે પૂળા નોખો એટલે ખાઈને પછી શાંતિથી બેસી જાય, પણ તમને સંતોષ ના થાય.
તમે તો હાલ ગાધું હોય અને થોડી વાર ચોક બીજું ખાવાનું થાય ને તો સારું, એના કરતા તો એ સારું છે. આપણને સંતોષ નથી, જેમ કે આપણી ઇન્દ્રિયો પ્રબળ છે, એટલા માટે આપણને કોઈ સંતોષ થતો નથી. જાનવર પ્રકૃતિમાં જીવે છે. હે, જાનવર તો જુઓ વર્ષમાં એક જ વાર પ્રજાપતિનું કાર્ય કરે છે અને એના સમયે માણસ લિમિટ બહાર જતો રહ્યો છે. માણસની જે પોચે ઇન્દ્રિયો છે ને એ એટલી પ્રબળ છે અને એ પોચે ઇન્દ્રિયો પોચ વિષયોને ગ્રહણ કરેલી છે. પોચ વિષયોને એટલે કહે છે ને કે ઠગણી નેન ચમકાવે. સાહેબે કીધું ને ઠગણી નેન, તમે જેટલું આંખેથી જુઓ ને હે એ એના ઉપર તમને મોહ થાય છે. ઓક્ષે તમે કોઈ હારી બાઈનું રૂપ જોયું તો તમને મોહ થઈ જાય. હે, કોઈ વસ્તુ પદાર્થ ઉપર મન પડ્યું ને તો મન લલચાય કે આર્ય લઈ જવું. જે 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 દ્રશ્ય તમે નજરની આગળ જે કંઈ જુઓ ને એમાં તમારો મોહ થઈ જાય છે, આસક્તિ થઈ જાય છે તમારી. હે, એટલા માટે આ જે માયા છે ને, હા, એ પ્રભુએ આપણા ઉપર એવી જબરજસ્ત મૂકેલી છે ને ઠગણી, હે, કે ગમે ત્યારે તમને એવી ભટકાવી દે. જો મનના ઉપર કે ઇન્દ્રિયો ઉપર જો તમે કાબુ ના રાખો હે તો આ ઠગણી છોડવાની નથી. અને માયા બીજું બીજી કોઈ ચીજ નથી. આ બધું જે દેખાય છે એ માયા નથી ભાઈ. આ જે કઈ બધું દેખાય છે ને એ માયા નથી. હે, આ બધું દેખાય છે એ તમારા જીવન જીવવા માટેનું સાધન છે. ઘર માણસને જોઈએ, ઘર માયા નથી. ઘરની અંદર મોહ માયા છે. ઘર માણસને જરૂરી છે, ઘર જીવવા માટે ઉપયોગી છે, એ કોઈ માયા નથી. ખાવું પીવું કોઈ માયા નથી. ખાવા ઉપર જે આસક્તિ છે ને એ માયા છે. એટલે માયા મનનો મોહ છે. માયા મનથી જ પેદા થઈ છે. મન માયા તો એક હે, માયા મન હી સમાય. માયા મનમાંથી પેદા થઈ છે. જો જો ગો ગોચર જહાં લગ મન જાય, સો સબ માયા જાનો ભાઈ. ગો એટલે ઇન્દ્રિય અને ગોચર એટલે વિષય. આપણી ઇન્દ્રિયો જે જે વિષય ઉપર જાય છે હે તો માયા પોતાનું રૂપ લઈ લે છે. જે જે જગ્યા ઉપર આપણી મન અને ઇન્દ્રિયો જો જો દોડે છે ને હે ઈથી ઈથી આ બધું કેચઅપ કરી કરી અને પાછું આપણી અંદર લાવે છે અને એ જ આપણને ભટકાવે છે. એ માયાનું રૂપ લઈ લે છે. એટલે માયા આપણી પોતાની આસક્તિ, આપણા મનનો મોહ છે.
અને આ મોહમાંથી સંતો આપણને બચવાનું કહે છે, અને મોહમાંથી તમે બચો એનું નામ મોક્ષ છે. મોહનો ક્ષય થઈ જાય એટલે એનું નામ મોહ છે. શંકરાચાર્ય મહારાજે માયાનું વિવરણ બહુ કર્યું છે. તમે માયાનું તમે વ્યાખ્યા કરો તો માયાની વ્યાખ્યા થાય એવી નથી, કેમ કે ગમે ત્યારે ગમે તોથી આવે. સન્નોપ સન્નોપ ઉભયાત્મકાનો, અંગો ન અંગો ઉભયાત્મકાનો, સંગો અસંગો ઉભયાત્મકાનો. જો માયાને કહે સત કહું તો છે નહીં, અને અસત કહું તો પણ નથી, અને સત અસત બે કહું તો પણ છે નહીં. અંગો ને અંગો, અંગ ભંગ વાળી કહું તો પણ છે નહીં, અને વગર અંગવાળી કૂટો પણ છે નહીં. અને અંગ અને ભંગ આ બે વાળી પણ માયા નથી. જો જીવથી અસંગ કૂટો પણ નથી અને સંગ વાળી કૂટો પણ નથી, અને જો ઉભય કુ તો પણ નથી. કેમ કે અઘટના ઘટી હશે, ગમે ત્યારે કઈ ઘટના બને એ કોઈ નક્કી કહેતું નથી. તમે ઓયથી ગયા અને તમારું મન ગમે તો ભ્રમિત થઈ ગયું, હે, અને તમે પોટલું ઉપાડી લીધું, એટલે કોઈ નક્કી છે? ઓયથી ગયા સ્કૂટર ઉપર હાડા હમ હેડ્યા, હે, અને રસ્તામાં સ્કૂટર પલટી ખાઈ ગયું ને હાથ પગ ભાજો, એટલે કોઈ કહેવા જેવું ખરું? હે, ક્યારે શું બને કોઈ નક્કી છે નહીં. આ ઘટના ઘટી હશે. ખેતરમાં વાયુ હોય બરાબર કે ભાઈ આ પચામણ ના થાય, હે, પણ પચામણ ના થાય ને પચીમણ થઈને ઊભું રહે, થાય કે ના થાય? હે, અને પચીમણ ધાર્યું પચામણ થાય. એટલે આ ઘટના ઘટી હશે, અવર્ચનીય રૂપા, એનું વર્ણન થાય એવું છે નહીં. એટલે આ માયા છે એ આપણી પોતાની બનાવેલી છે. માટે આ મનુષ્ય જન્મ આવ્યો છે, હે, તો કે છે આ શક્તિઓથી છોડી મોક્ષ ન થાય તો કોઈ નહીં, મોક્ષ બધાનો થતો નથી. પણ આ મનુષ્ય જન્મ જે આપણને જ્યારે જ્યારે મળ્યો ને ત્યારે કે છે એનો સદુપયોગ કરી લેવાનો, ભજન કરવાનું. અને જો ભજન કરતો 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 ભલે કદાચ ભજન અધૂરું રહી જાય અને કદાચ શરીર છૂટી જાય, એ તો પણ તમારા ભજનના જે સંસ્કારો તમારી અંદર જે પડ્યા છે ને, હે, એ બીજ ચોય જવાનું નથી. ભગત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, હે, ઊંચ નીચ ઘેર અવતરે આખર સંતનો સંત. તમારી અંદર સંસ્કારનું જે બીજ બન્યું છે ને એ બીજ ગમે ત્યારે ઉગવાનું છે, ઉગવાનું છે ને ઉગવાનું છે. બીજી વાર ફરી મનુષ્ય જન્મ જો મળી જાય ને તોય ઘણું છે, હું તો કહું છું. મોક્ષ ન થાય તો ચાલે, પણ મનુષ્ય જન્મ મળી જાય ને એવું જો સત્કર્મ કરો અને બીજા જન્મે વડે કદાચ પ્રારબ્ધનું જો પ્રબળ ભાગ્ય થાય, હે, તો પાછું ભજન થઈ જાય.
અને ભજન થઈ જાય એટલે આગળનું કાર્ય જે અધૂરું હોય એ પૂરું થઈ જાય તો બીજા જન્મે પણ મોક્ષ થઈ જાય. એમાં કોઈ બીજું છે નહીં. આ જન્મે જ મોક્ષ કરી લેવો એવું કોઈ નહીં. આ જન્મે સારું કર્મ કરતો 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 કદાચ શરીર છૂટે તો કોઈ વાંધો નથી, પણ બીજા જન્મે એ મોકો આપણે ચૂકવો નહીં. ફરી પાછો હું આ જન્મે આવીશ, મનુષ્ય જન્મ લઈ અને ફરી પાછું તારું ભજન કરીશ. આવો જો પ્રબળ નિશ્ચય હોય હે તો એમાં તમને સફળતા મળતા કોઈ કોઈ રોકી શકે એમ નથી. એટલા માટે મનુષ્ય જન્મ બહુ ઉત્તમ ચીજ છે અને મનુષ્ય જન્મની મહત્તા ઘણી મોટી છે. એક જંગલની અંદર એક શિયાળ ભૂખ્યું થઈ ગયેલું.